નમસ્કાર, ન્યૂઝ એટ ટેન સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. સંસદમાં સલામતીના ચૂકના મામલે વિપક્ષનો સંસદમાં હલ્લાબોલ. ઇઠ્યોતેર સાંસદોને સસ્પેન્ડ કરાયા. છેલ્લા પાંચ દિવસમાં બાણું સાંસદો નિલંબિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહ વિભાગની કરી સરપ્રાઇઝ વિઝિટ. સમય અને સ્વચ્છતા બાબતે ઓફિસ બોય સાથે કરી વાતચીત. એકતાનગરમાં પ્રવાસન નિગમ અને ટૂર ઓપરેટર્સનું સંયુક્ત અધિવેશનનું સમાપ્ત. ભારતને ગ્લોબલ પ્રવાસન હબ તરીકે વિકસાવવાની નેમ વ્યક્ત કરાઈ. એકત્રીસ ડિસેમ્બરને પગલે બનાસકાંઠા અને સાબરકાંઠાની પોલીસની સતર્કતા. રાજસ્થાનથી આવતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું. જમ્મુ કાશ્મીરમાં અસહ્ય ઠંડીને પગલે જનજીવનને માઠી અસર. માઉન્ટ આબુમાં ઠંડીનું જોર વધ્યું તો સહેલાણીઓની ઉમટી ભીડ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અભૂતપૂર્વ સફળતા. અત્યાર સુધીમાં ત્રીસ લાખથી વધુ લોકો યાત્રામાં સામેલ થયા છે. તો યાત્રા દરમિયાન એક લાખથી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા છે. તો આશરે આઠ હજાર ગ્રામ પંચાયતો અને ત્રણસોથી વધુ શહેરી વિસ્તારોને યાત્રા હેઠળ આવરી લેવાયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગયા મહિને શરૂ કરાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સમગ્ર ગુજરાતમાં અભૂતપૂર્વ લોક સમર્થન મળી રહ્યું છે. અત્યાર સુધીમાં આ યાત્રા હેઠળ સાત હજાર નવસો પંચ્યાસી ગ્રામ પંચાયતો અને ત્રણસો પાંચ શહેરી વિસ્તારોને આવરી લેવાયા છે, જે દરમિયાન ત્રીસ લાખ પાસઠ હજારથી વધુ લોકો આ યાત્રામાં સ્વયંભૂ રીતે જોડાઈ ચૂક્યા છે. આ યાત્રાની સફળતાની વાત કરીએ તો ઓગણત્રીસ લાખ છવ્વીસ હજારથી વધુ લોકોએ અત્યાર સુધીમાં વિકસિત ભારતના સંકલ્પ માટે શપથ લીધા છે. વિકસિત ભારત યાત્રા દરમિયાન લોકોને સૌથી વધુ લાભ આરોગ્યને લગતી વિવિધ સેવાઓ અને યોજનાઓનો મળ્યો છે. યાત્રા દરમિયાન આરોગ્ય ચકાસણી શિબિરમાં બાર લાખ નેવું હજારથી વધુ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી છે, જ્યારે સાત લાખ ઓગણીસ હજારથી વધુ લોકોની ક્ષય રોગ માટે ચકાસણી કરવામાં આવી છે. એ જ રીતે એક લાખ ત્રીસ હજારથી વધુ લોકોને સિકલ સેલ રોગ માટે ચકાસવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન એક લાખ તેર હજારથી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા છે.
આ યાત્રા દરમિયાન એક લાખ નવ હજારથી વધુ લોકોએ પીએમ ભારત વોલેન્ટિયર માટે નોંધણી કરાવી છે, જ્યારે છત્રીસ હજાર નવસો બાવન મહિલાઓએ પીએમ ઉજ્જવલા યોજના માટે નોંધણી કરાવી છે. એ જ રીતે બત્રીસ હજારથી વધુ લોકોએ પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને સત્તાવન હજારથી વધુ લોકોએ પીએમ સુરક્ષા વીમા યોજના માટે નોંધણી કરાવી છે. પંદર હજારથી વધુ લોકોએ પીએમ સ્વનિધિ શિબિરની મુલાકાત લીધી છે. આ ઉપરાંત યાત્રા દરમિયાન ડ્રોન નિદર્શન, જમીન આરોગ્ય ચકાસણી નિદર્શન, આયુષ્યમાન કાર્ડ સેચ્યુરેશન, હર ઘર જલ, જલ જીવન મિશન, લેન્ડ રેકોર્ડ્સનું સો ટકા ડિજિટાઇઝેશન અને ઓડીએફ પ્લસ યોજનાનો પણ નોંધપાત્ર લાભાર્થીઓએ લાભ ઉઠાવ્યો છે. Bureau report, Praveg T V.
તો કર્ણાવતી શહેર ભાજપ મહાનગરપાલિકા સદસ્યતા કાર્યશાળા યોજાઈ હતી, જેમાં નારણપુરા જીએસસી બેઠક હોલમાં ભાજપ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું અને બે દિવસીય પ્રશિક્ષણ વર્ગમાં કર્ણાવતી મહાનગરપાલિકાના કાઉન્સિલરો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતી શહેર સદસ્ય પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યશાળામાં પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું.
પાર્ટીએ જુદા જુદા વિષયોને લઈને આગામી લોકસભામાં પણ મારું શું કામ એ વિષયને લઈને પણ એક સત્ર છે. સોશિયલ મીડિયા, કોર્પોરેટર, એની કાર્યપદ્ધતિ, એના હક્કો અને ફરજો, આવા વિષયોને લઈને આ અભ્યાસ વર્ગ યોજાયો છે. અને આ અભ્યાસ વર્ગના માધ્યમથી આગામી સમયમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં રાજ્યો નક્કી કરીને એના મેયર, ડેપ્યુટી મેયર, આ પ્રકારેના, એવી રીતે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, એમના એ પણ અભ્યાસ વર્ગો યોજાવાના છે.
તો રાજકોટ સમાજ સુરક્ષા વિભાગના જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને રોજગારલક્ષી સાધનોરૂપી સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજકોટના જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ શેરીમાં રહેતા પાંત્રીસ બાળકોને પાંત્રીસ ફોલ્ડિંગ પલંગ તથા ધાબળા અર્પણ કર્યા હતા. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ બાળકોના સત્તર પરિવારોને રોજગારી માટે સાયકલ રિક્ષાઓનું વિતરણ પણ કર્યું હતું. તો ગુજરાત પ્રવાસન નિગમ અને ટૂર ઓપરેટર્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પંદરમા વાર્ષિક અધિવેશનનું સમાપન થયું છે. આ પ્રસંગે એટોઆઈના પ્રમુખ અજીત બજાજે જણાવ્યું કે એડવેન્ચર ટુરિઝમને વિકસાવવા માટે ગુજરાત સુદૃઢ પ્રતિબદ્ધતા દાખવી રહ્યું છે, ત્યારે ભારતને ગ્લોબલ પ્રવાસન હબ તરીકે ઉપસાવવા માટે એકતાનગરના આંગણે આ અધિવેશન સફળ સાબિત થઈ છે.
તો એકતાનગરમાં યોજાયેલા અધિવેશનના બીજા દિવસે સાહસિક પ્રવાસન સ્થળોને વિકસાવવા અને કાર્બન ઉત્સર્જનથી બચાવવા અંગે ટૂર ઓપરેટરો દ્વારા મહત્વપૂર્ણ મનોમંથન થયું હતું અને સાહસિક પ્રવાસનને સુરક્ષિત, વેગવાન અને પર્યાવરણ હિતૈષી બનાવવા માટે તજજ્ઞો દ્વારા મહત્વપૂર્ણ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય પ્રવાસન સચિવ અરવિંદ સિંહે જણાવ્યું હતું કે એડવેન્ચર ટુરિઝમ એક સ્વીટ સ્પોટ છે. પ્રવાસન ક્ષેત્રના વિકાસથી ભારતીય અર્થતંત્ર ગતિશીલ બન્યું છે. તો છેલ્લા કેટલાય દિવસોથી માલધારીઓ ધરણા પર બેઠા છે, ત્યારે આજે રાજ્યપાલે ઢોરવાડાની મુલાકાત લીધી હતી. એમસી સંચાલિત દાણી લીમડા ઢોરવાડા અને બાખરોલ ગૌશાળાનું નિરીક્ષણ કર્યું હતું. તો દાણી લીમડા ઢોરવાડા ખાતે મધ્ય ઝોનના ડીવાયએમસી મિહિર પટેલ પણ હાજર રહ્યા હતા, જ્યાં આચાર્ય દેવવ્રતે અધિકારીઓને સૂચના આપી હતી કે પશુઓને રહેવા માટે યોગ્ય વ્યવસ્થા કરો તેમજ સ્વચ્છતા રાખવા પણ કહ્યું હતું.
વ્યક્તિ અંદર બોલાયા હતા અને એમને વાત કરી છે કે રાજ્યપાલશ્રીએ જે નિરીક્ષણ કર્યું એ નિરીક્ષણમાં એમને એમને પણ દેખાયું છે કે ગાયો અને નાના વાછરડાઓ જે છે એ બધાને સાથે રાખવામાં આવ્યા છે અને હજુ પણ અંદર થોડી ગીચતા દેખાઈ રહી છે અને એમને એમ કહ્યું છે કે નાના વાછરડાઓ, ગાયો અને જે લોકો છે એમને થોડાક અંતરે બહાર રાખવામાં આવે અને એક યોગ્ય રીતે માવજત થાય આ ગાયોની, એની કાળજી રાખવાની જવાબદારી અહીંના તંત્રની છે. આમાં ક્યાંય ઊંડા ઉતર્યા છો તો વીસેક દિવસનો કંઈક સમય આપ્યો છે અને વીસ દિવસમાં કોઈ આનું આમાં કંઈ ફરક ફરક નહીં લાગે તો જે કોઈ અધિકારી છે એમના ઉપર પગલાં લેવામાં આવશે એવી વાત.
છેલ્લા કેટલાય દિવસથી દાણી લીમડા ઢોરવાડાની બહાર માલધારીઓ વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે ઢોર ડબ્બાની અંદર જે ગાયો છે તે રોજ મરી રહી છે. ત્યારે આજે જે રાજ્યપાલ છે તે પણ અહીંયા મુલાકાતે પહોંચ્યા છે. પહેલાં તેમણે જે બાકરોલ ખાતેની ગૌશાળા છે ત્યાં પણ મુલાકાત કરીને હાલ જે ઢોર ડબ્બાની અંદર જે પશુઓને કેવી રીતે રાખવામાં આવે છે તેનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. અગાઉ પણ જે કોંગ્રેસના નેતાઓ દ્વારા પણ જે ઢોર ડબ્બાની જે મુલાકાત છે તે કરવામાં આવી હતી, પરંતુ રોજની જે વીસથી પચીસ જેટલી ગાયો છે તે આ ઢોર ડબ્બાની અંદર જે મરી રહી છે અને અધિકારીઓનું કહેવું છે કે અહીંયા તેમને સારો જે ઘાસચારો છે તે ખવડાવવામાં આવે છે અને તેના લીધે ગાયો જે ગંદો જે ખોરાક હોય છે, એઠવાડ હોય છે તે ખાય છે અને તેના કારણે જે અહીંયા સારો ખોરાક ખાવાના લીધે મૃત્યુ થઈ રહ્યું છે. પરંતુ છેલ્લા દસથી બાર દિવસથી માલધારીઓ દિવસ રાત ઢોર ડબ્બાની બહાર જે ધરણા ઉપર બેઠા છે, આંદોલન કરી રહ્યા છે, જ્યાં સુધી તેમને જે લાયસન્સની પ્રક્રિયામાં સુધારો કરવામાં નહીં આવે અને અહીંયા ગાયો શા માટે આટલી મરી રહી છે તેના માટે જે યોગ્ય કારણ જણાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ માલધારી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, pravegnews, અમદાવાદ.
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે ગૃહ વિભાગની સરપ્રાઇઝ મુલાકાતે પહોંચ્યા હતા અને ઓફિસ ખુલવાના સમયે વિભાગની કચેરી ઓફિસ બોય સાથે મુલાકાત કરી હતી, તેમજ અધિકારીઓ સાથે લોબીમાં જ ખુરશી મૂકીને બેઠક યોજી હતી.
તો એકત્રીસ ડિસેમ્બરની પાર્ટીઓમાં માદક દ્રવ્યોની હેરાફેરીની સંભાવનાઓને લઈને બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. હાલ અંબાજી નજીક ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા અને શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આગામી એકત્રીસ ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર ગુજરાતને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ ગુજરાતમાં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે. નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
તો નવા વર્ષને લઈને ગુજરાતના અરવલ્લી જિલ્લા અને રાજસ્થાન સીમા પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને નવા વર્ષની ઉજવણી કરવા મોટી સંખ્યામાં રાજ્યના યુવાઓ રાજસ્થાન તરફ જતા હોય છે. સાથે જ બુટલેગરો વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. આથી અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે. શામળાજી નજીક આવેલી રતનપુર બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો નાના મોટા તમામ વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
નજીકના દિવસોમાં એકત્રીસ ડિસેમ્બર આવનાર છે, જેના અનુસંધાનમાં અરવલ્લી જિલ્લો એ સરહદી જિલ્લો છે અને જ્યાં રાજસ્થાન નજીક હોય પ્રોહિબિશનની બધી સૌથી વધુ અરવલ્લી જિલ્લામાં જોવા મળે છે. જેના અનુસંધાનમાં મહેરબાન એસપી સાહેબના માર્ગદર્શન નીચે એક એક્શન પ્લાનની રચના કરવામાં આવેલ છે, જેની અંદર ટ્વેન્ટી ફોર અવર્સ ચોવીસ કલાક સુધી શામળાજી ચેકપોસ્ટ ઉપર તમામ વાહનોનું ચેકિંગ ચાલશે અને આ બધીને નાબૂદ કરવા માટે પોલીસ ખડે પગે રહેશે. તદુપરાંત સરહદી વિસ્તારમાં આવેલા તમામ ગેસ્ટ હાઉસોનું પણ ચેક કરવામાં આવશે અને મોડાસા, બાયડ, માલપુર, મેઘરજ, શામળાજી, ભિલોડા આ તમામ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ રાખવામાં આવશે અને જેના જેથી કરી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને એના માટે ચોપતો.
તો આજે સંસદના શિયાળુ સત્રના અગિયારમા દિવસે સંસદના બંને ગૃહમાંથી ઇઠ્યોતેર સાંસદને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સંસદમાં સુરક્ષા ચૂકને લઈને સતત ચોથા દિવસે લોકસભામાં હોબાળો થયો હતો. સ્પીકર ઓમ બિરલાએ હોબાળો કરનાર લોકસભાના તેત્રીસ અને રાજ્યસભાના પિસ્તાલીસ સાંસદને સસ્પેન્ડ કરી દીધા હતા. આમાં નેતા અધીર રંજન ચૌધરી, કોંગ્રેસના અગિયાર સાંસદ, તૃણમૂલ કોંગ્રેસના નવ, ડીએમકેના નવ અને અન્ય પક્ષોના ચાર સાંસદ સામેલ છે. તો બીજી તરફ રાજ્યસભામાં પણ હોબાળો થયો હતો. તેના કારણે અધ્યક્ષ જગદીપ ધનખડે વિપક્ષના પિસ્તાલીસ સાંસદોને આખા સત્ર એટલે કે બાવીસ ડિસેમ્બર સુધી સસ્પેન્ડ કર્યા.
તો કેન્દ્રીય પ્રધાન પિયુષ ગોયલે વિપક્ષો પર લોકસભાના સ્પીકર અને રાજ્યસભાના અધ્યક્ષનું અપમાન કરવાનો આરોપ મૂક્યો. ગોયલની ટિપ્પણી રાજ્યસભામાં વિપક્ષના પિસ્તાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ આવી છે. તો છેલ્લા પાંચ દિવસમાં બંને ગૃહોમાંથી બાણું વિપક્ષી સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
माननीय स्पीकर और माननीय चेयरमैन का आज अपमान किया गया। उनके बार बार आग्रह पर, उनके बार बार अनुरोध पर विपक्ष के नेताओं तक ने उनकी बात नहीं सुनी। ये इंडिया अलायंस के घमंडिया गठबंधन के सदस्यों ने जिस प्रकार का भद्दा व्यवहार सदन के अंदर किया, सदन की कार्रवाई को बार बार डिस्टर्ब करना, डिस्टर्ब करना, व्यवधान पहुंचाना, माननीय स्पीकर के समक्ष और माननीय चेयरमैन के समक्ष सर्वदलीय बैठक में यह तय हुआ था कि कोई भी पार्टी, चाहे सत्तारूढ़ पार्टी हो चाहे विपक्ष हो, कोई भी मान्य सदस्य कभी भी पार्टी लेके, प्लेकार्ड लेके सदन की कार्रवाई को बिगाड़ेगा नहीं, सदन में इस प्रकार का व्यवहार नहीं करेगा। उसके बावजूद आज कई मान्य सदस्य प्लेकार्ड लेके दोनों हाउस, दोनों सदनों में आए।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં એમપી સ્પોર્ટ્સ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પહેલા પીએમ મોદીએ વારાણસીમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વવેદ મહામંદિરનું ઉદ્ઘાટન કર્યું અને ઉદ્ઘાટન બાદ તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે ધ્યાન કેન્દ્રની મુલાકાત લીધી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે ચારસો ને બે કિલોમીટર લાંબા પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભાઈપુર ફ્રેટ કોરિડોરને રાષ્ટ્રને સમર્પિત કર્યો, જેનાથી વધુ માલગાડીઓ વધુ ઝડપે અને વધુ સંખ્યામાં દોડી શકશે. રેલવેના જણાવ્યા અનુસાર આ એક હજાર ત્રણસો ને સાડત્રીસ કિલોમીટર લાંબા ઈસ્ટર્ન ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અથવા ઈડીએફસીને પૂર્ણ કરે છે. બ્રોડગેજ ફ્રેટ કોરિડોરનું નિર્માણ અંદાજિત રૂપિયા દસ હજાર નવસો ને ત્રણ કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. મુખ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાંનો એક પંજાબથી બિહાર સુધીનો એક હજાર ત્રણસો ને સાડત્રીસ કિલોમીટરનો ઈડીએફસી આગામી વર્ષની લોકસભા ચૂંટણી પહેલા પૂર્ણ થયો છે.
On an average, two hundred forty trains will be running on uh, this part of the... Every day? Yeah, yeah, every day. On this part of the system of Eastern Dedicated Freight Corridor. It will offload the I R lines, which are uh, running at almost uh, one and a half times their capacity. So it, it more or less, and uh, the speed of the goods train in this line is uh, works out to between sixty to seventy kilometers per hour, which is, which is expected to increase further.
ઈસ્ટર્ન ડીએફસી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે માલગાડીઓ ચલાવવાની ક્ષમતા ધરાવે છે. ભારતીય રેલવે અનુસાર કોરિડોરનો ઉપયોગ પેસેન્જર ટ્રેનો ચલાવવા માટે પણ થઈ શકે છે. સરકારના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના થર્મલ પાવર પ્લાન્ટ્સને કોરિડોરથી ઘણો ફાયદો થશે, કારણ કે તે મોટા ભાગે કોલસાના ટ્રાફિકને પૂરું કરશે. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડી દ્વારા એકવીસ ડિસેમ્બરે દારૂ નીતિ કેસમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. ઈડીએ આ કેસમાં કેજરીવાલને બીજું સમન્સ મોકલ્યું છે અને અગાઉ બે નવેમ્બરે ઈડીએ અરવિંદ કેજરીવાલને પૂછપરછ માટે બોલાવ્યા હતા. ગયા મહિને કેજરીવાલે સમન્સની અવગણના કરી હતી અને આક્ષેપ કર્યો હતો કે તે ગેરકાયદેસર અને રાજકીય રીતે પ્રેરિત છે. તો દિલ્હીમાં એક મિની બસે કારને ટક્કર મારી હતી, જે બાદ કાર ચાલક બસને રોકવા માટે તેના બોનેટ પર ચડી ગયો હતો. જોકે તે બાદ પણ ડ્રાઈવરે બસ રોકી ના હતી અને બસ ચલાવી રાખી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે કાર ચાલક ચાલતી મિની બસના બોનેટ પર ઊભો છે અને બસ રોડ પર દોડી રહી છે. પોલીસે મિની બસ ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
वो लेफ्ट साइड से निकल गया। निकलते ही उसने गाड़ी जैसे उसकी पूरी गाड़ी पार होगी, जो पीछे का हिस्सा बचता है ना, उससे उसने पूरी गाड़ी हिट करी। हिट करती जो साइड मिरर होता, मैंने गेट पकड़ रखा था। अगर मेरा पैर थोड़ा सा अगर सीट के पीछे नहीं फंसा रहता ना, तो मैं अपनी गाड़ी के पहिए के नीचे ही आ जाता जी। तो उसके बाद मैं वहाँ से दौड़ के उसे मूलचंद की रेड लाइट पर रोका। उसने एक वहाँ पे उसकी गाड़ी में सवारी बैठी तो उसने सवारी उतारी। उसके बाद उसकी गाड़ी के आगे मैं खड़ा हो गया ऐसे कि भाई गाड़ी रोक दे, नीचे उतर के बात आ जा। मैंने गेट खोला, गेट उसने लॉक कर लिया। उसके बाद मैंने उसके बोनेट के ऊपर ऐसे हाथ पकड़ के गाड़ी खड़ा हो गया। उस बंदे ने गाड़ी बढ़ाई, गाड़ी बढ़ाती गाड़ी थोड़ी सी स्पीड हो गई, मैं उसके बोनेट पे चढ़ गया। मैं कहा तू भगा कहाँ तक भगाता गाड़ी। फिर लास्ट में अपना आश्रम वाला जो फ्लाईओवर है, जो सराय काले खां नोएडा की साइड जाता है, डी एन डी की साइड, तो वहाँ पे उसको दो टैक्सी वालों ने उसकी गाड़ी भी रोकी है, रोकने की कोशिश करी है, तो उनको भी कह रहा है कि तुम्हें भी मरने का शौक है तो तुम भी आ जाओ। उसके बाद उसने जाके मेरे को डी एन डी फ्लाईओवर पे उतारा है।
તો મણિપુર હિંસા મામલે સીટ તપાસની સમીક્ષા કરવા સીબીઆઈ ડિરેક્ટર ગુવાહાટી પહોંચ્યા અને સીબીઆઈ ડાયરેક્ટર પ્રવીણ સૂદ મણિપુર હિંસા પર વિશેષ તપાસ ટીમના કામની સમીક્ષા કરવા સોમવારે સવારે ગુવાહાટી પહોંચ્યા હતા. એરપોર્ટ પર ઉતર્યા પછી તેઓ પોલીસ નાયબ મહાનિરીક્ષકને મળવા માટે ગોરચુક ગયા હતા અને ત્રણ મેના રોજ રાજ્યમાં પ્રથમ વખત હિંસા ફાટી નીકળી ત્યારથી અત્યાર સુધીમાં એકસો સિત્તેરથી વધુ લોકો માર્યા ગયા છે અને કેટલાક ઘાયલ થયા છે.
તો મુંબઈ શેરબજારમાં આજે છેલ્લા ત્રણ સેશન્સની તેજીને આજે બ્રેક વાગી. સપ્તાહના પ્રારંભે જ સેન્સેક્સ બસો ને નેવું પોઈન્ટના કડાકા સાથે ખુલ્યો હતો. તો જાપાન દ્વારા પ્રસિદ્ધ થયેલી મોનિટરી પોલિસીની જાહેરાત બાદ રોકાણકારોમાં નિરાશા વ્યાપી હતી, જેને કારણે માર્કેટમાં કડાકો બોલી ગયો હતો. તો સેન્સેક્સ એકસો ઓગણસિત્તેર પોઈન્ટ અને નિફ્ટીમાં આડત્રીસ પોઈન્ટના કડાકા સાથે બંધ રહ્યું હતું. તો આઈઆરસીટીસીના શેરમાં ઉછાળો હતો, જોકે યુનિયન બેંકમાં શેર ક્રેશ થયા હતા. તો ઝારખંડ વિધાનસભામાં બીજેપી ધારાસભ્યોએ વિરોધ કર્યો હતો કે રાજ્યમાં ઈડીના દરોડામાં વસૂલ કરાયેલા નાણાંના સંબંધમાં ભ્રષ્ટાચાર પર ચર્ચાની માંગણી અને કેન્દ્રીય એજન્સી દ્વારા મુખ્યમંત્રી હેમંત સોરેનને બોલાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ધારાસભ્યોએ સોરેન સરકાર વિરુદ્ધ પ્લેકાર્ડ પ્રદર્શિત કર્યા અને વિધાનસભા ભવન પર સૂત્રોચ્ચાર કર્યા હતા. તો રાજ્ય સરકારને કોંગ્રેસ કા કાલા સામ્રાજ્ય કહીને ભાજપના ધારાસભ્યોએ સીએમ સોરેનના રાજીનામાની માંગ કરી હતી.
The recovery of five hundred crore rupees here in Jharkhand is a question mark. Uh, the government is trying to brush it inside the uh, uh, brush it under the carpet. So I think these are the issues which needs to be discussed in the uh, House, and therefore we are demanding a debate on um, uh, corruption. In particular, the summon which E D has sent to the uh, C M, and C M is not replying to the summon.
તો નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશને ભારતમાંથી જતા કુશળ કામદારો અને તેમના રક્ષણ અને અધિકારો માટે એમઓયુ કર્યા છે.
ગયા અઠવાડિયે નેશનલ સ્કિલ્સ ડેવલપમેન્ટ કોર્પોરેશને સાઉદી સરકાર સાથે સાઉદીમાં કામ કરવા માટે ભારતમાંથી જતા કુશળ કામદારોના અધિકારોનું રક્ષણ કરવા માટે એક એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા હતા.
સ્किल इंडिया मिशन के तहत आज की डेट में हम लोग बहुत सारी सरकारों के साथ मिलकर काम कर रहे हैं और उसी श्रृंखला के अंतर्गत सऊदी अरेबियन गवर्नमेंट के साथ भी एक समझौता हुआ है, जिसमें एक स्किल वेरिफिकेशन प्रोग्राम हिंदुस्तान में लॉन्च किया गया है। होता क्या है कि बहुत सारे हमारे भाई लोग जो स्किल्ड हैं, उनके पास उनकी हुनर है, पर उनको पता नहीं होता और वो जो है उनको उनकी रही सही पहचान नहीं मिलती। तो स्किल वेरिफिकेशन प्रोग्राम ये करता है कि सऊदी अरेबियन एम्बेसी कोई भी वर्कर जिस जो स्किल्ड है उसको एन एस डी सी के पास डायरेक्ट करेगा और एन एस डी सी उनका स्किल वेरिफिकेशन करके वो एन एस डी सी के डेटाबेस में आएंगे और इस तरीके से एक लीगल चैनल के थ्रू लोगों को एक यहाँ पर रोजगार का रास्ता मिलेगा।
એનએસડીસીમાં તમામ કુશળ કામદારો માટે નોંધણી મફત હશે. એસી, મિકેનિક અને કાર્પેન્ટર જેવી શ્રેણીઓને કુશળ કામદારો હેઠળ મૂકવામાં આવી છે. હાલમાં એનએસડીસી સ્કિલ ઇન્ડિયા મિશન હેઠળ તેર દેશો સાથે કામ કરી રહી છે, જેની શરૂઆત પીએમ મોદીએ કરી હતી. સાઉદી અરેબિયા જવા ઈચ્છુક લોકો હવે તેમના નામ એનએસડીસીમાં રજીસ્ટર કરાવી શકશે. આનાથી તેમના પૈસાની બચત થશે અને તેઓ કાયદાકીય મામલાઓમાં ફસાઈ જતા પણ અટકશે.
તો રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા બે દિવસ દરમિયાન ઠંડીનું પ્રમાણ બે ડિગ્રી પર યથાવત રહ્યું. તો ઠંડીનું પ્રમાણ ઘટતા સહેલાણીઓને ઠંડીમાં રાહત મળી હતી. જોકે ઠંડા પવનના સુસવાટા સાથે મોડી સાંજના સુમારે ઠંડીનું પ્રમાણ વધતા તાપણીનો સહારો લેવો પડ્યો હતો. સમી સાંજે સનસેટ પોઈન્ટ પર સહેલાણીઓની મોટી સંખ્યા જોવા મળી હતી અને બોટિંગની પણ સહેલાણીઓએ આજે મન મૂકીને મજા માણી હતી. તો જેમ જેમ ઠંડી વધતી જાય છે તેમ તેમ જમ્મુ કાશ્મીરમાં ત્યાંના સ્થાનિક લોકોને પણ ઠંડીમાં રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જોઈએ શું કહે છે સ્થાનિક.
શ્રીનગરમાં વધતી જતી ઠંડી ત્યાંના લોકોની મુશ્કેલીમાં વધારો કરી રહી છે, પરંતુ તેઓ તેનો ભરપૂર આનંદ પણ લઈ રહ્યા છે. સોમવારે સવારે ખીણમાં તાપમાનનો પારો શૂન્ય ડિગ્રીથી નજીક હતો. ઠંડીની લહેર વચ્ચે લોકોને રોજિંદા કામકાજ પૂર્ણ કરવામાં મુશ્કેલી પડી હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ઠંડીના કારણે તેમના રોજિંદા કામકાજ પર અસર પડી છે અને લોકો રસ્તાની બાજુની દુકાનો પર ચા પીતા અને બોનફાયર પાસે બેઠા જોવા મળ્યા હતા.
दिक्कत यही है, मौसम सर्दी बहुत ज़्यादा हो रही है और दिन बहुत लेट शुरू हो जाता है, धूप बहुत लेट निकलती है यहाँ पे। बस पावर की प्रॉब्लम है, पावर कभी भी चला जाता है और टेम्परेचर भी बहुत ज़्यादा माइनस है, कोहरा जम जाता है, सुबह पानी भी नहीं, मतलब पूरी तरह से गर्म है, क्योंकि लाइट नहीं है तो पानी कहाँ से सब।
बहुत ठंड है, हाथ जमते हैं पानी भरते भरते बॉटल्स में। दिक्कत बहुत हो रही है, चलने में दिक्कत हो रही है, साइकिल भी नहीं चला सकते हैं हम, स्कूटी और बाइक्स का तो सवाल ही नहीं। इतनी ठंड आ रही है, ऐसा लगता है बर्फ़ आ रही है, बर्फ़ की हवाएं आ रही है।
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શુષ્ક હવામાન ત્રેવીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. તે પછી મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. આ સિવાય ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થવાની પણ શક્યતા છે.
તો ઉત્તરાખંડ અને તેના પર્વતો અને તેના પરનો આકાશી નજારો હવે જોઈ શકાશે, કેમ કે પ્રવાસન વિભાગે હવે ભારતની પ્રથમ ગાયરોકોપ્ટર સફારી શરૂ કરી છે, જેનાથી પ્રવાસન વિભાગને તો લાભ થશે જ, સાથે સાથે સાહસિકો માટે પણ એક એડવેન્ચરનો સમાવેશ થયો છે.
ઉત્તરાખંડના પ્રવાસન વિભાગે રવિવારે હરિદ્વારમાં એરોસ્પોર્ટ્સ કંપનીના સહયોગથી ભારતની પ્રથમ ગાયરોકોપ્ટર સફારી શરૂ કરી. એર સફારીનો ઉદ્દેશ પ્રવાસીઓને ઉત્તરાખંડના અસ્પૃશ્ય સ્થળો સાથે જોડવાનો અને મુસાફરીના સમયને નોંધપાત્ર રીતે ઘટાડવાનો છે.
जैसे आपने देखा है, पूरे इंडियन सब कॉन्टिनेंट और साउथ एशिया में पहली बार जायरोकॉप्टर एयर सफारी शुरू हो रही है और ये हमारा सौभाग्य है कि हम हरिद्वार की पावन भूमि से इसे शुरू कर पा रहे हैं।
और ये माननीय मुख्यमंत्री जी का, माननीय सतपाल महाराज जी का और पर्यटन विभाग का एक तोहफा है उत्तराखंड के लिए और हरिद्वार वासियों के लिए। ये पहली state of the art machines हैं, वर्ल्ड क्लास जर्मनी से इंपोर्ट करी गई हैं, जिनको यहाँ पे लाया गया है। अब टेस्ट फ्लाइट्स हो रही हैं डी जी सी ए की परमिशंस के साथ और ये test test flight successful conduct हो चुकी हैं। उसके बाद एक महीने के अंदर अंदर हम रेगुलर ऑपरेशन शुरू करेंगे और आम आदमी इन एयर सफारी का लुत्फ उठा सकेगा। जितनी रिमोट एरियाज़ हैं जहाँ पर जाने में तीन तीन दिन लगते हैं, आप इसमें बैठकर एक घंटे के अंदर, आधे घंटे के अंदर उन जगह जाकर घूमकर वापस आ सकते हैं, बहुत ही रीजनेबल प्राइस।
એરોસ્પોર્ટ્સ કંપનીના જણાવ્યા અનુસાર શનિવારે પ્રથમ ગાયરોકોપ્ટર ફ્લાઇટ પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. ગાયરોકોપ્ટર એ રોટરક્રાફ્ટ છે જે હેલિકોપ્ટર જેવા દેખાય છે. હવે ઉત્તરાખંડમાં પણ સાહસિકો માટે એક નવું નજરાણું ઉમેરાયું છે, જેનાથી પ્રવાસનને વધુ વેગ મળશે.
જો હવે તમે ટ્રાફિક નિયમોનો ભંગ કરશો તો તમને સમજાવવા માટે ખુદ યમરાજ આવશે. જી હા, ઝારખંડ પોલીસે એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. આવો જોઈએ વિશેષ અહેવાલમાં.
જો ઝારખંડના ગિરિડીહના રસ્તાઓ પર તમને યમરાજ ફરતા દેખાય તો ચોંકી ન જતા, કારણ કે બિરની વિસ્તારની પોલીસે લોકોને ટ્રાફિકના નિયમ સમજાવવા માટે અનોખી રીતે માર્ગ સુરક્ષા જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનમાં યમરાજના પોશાક પહેરેલા એક વ્યક્તિનો સમાવેશ થાય છે, જે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની સલાહ આપી રહ્યા છે.
आपका जीवन आप बहुमूल्य है, अनमोल है, इसे आप सुरक्षित रखें, हेलमेट को लगाएं, शराब पीकर वाहन का प्रयोग ना करें और नियम का पालन करते हुए हमें और अपने परिवार को उसमें जीवन दें और खुद से सुरक्षित रहें और परिवार को भी अपने नए जीवन का, अपने पूरे जीवन का सहयोग और साथ दें।
પોલીસે બિરની બારમસિયા ચોક, બ્લોક હેડક્વાર્ટર ચોક અને અન્ય સ્થળોએ પોલીસ ચેકિંગની સાથે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરવામાં આવી હતી.
यातायात नियमों का पालन कराने एवं नियमों का अक्षरशः पालन करने हेतु निर्देश दिया जा रहा है, जिसके लिए हम लोग आज बिरनी थाना के क्षेत्र में अलग अलग स्थानों पर बरमसिया, लौंजिया ब्लॉक, माखमरगो चौक एवं अन्य अन्य स्थानों पर जागरूकता के रूप में लोगों को यह संदेश दे रहे हैं कि यातायात नियमों का पालन करें।
પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર વધતા માર્ગ અકસ્માતો અને જાનમાલના નુકસાનને ધ્યાનમાં રાખીને આ અભિયાન એસપી દીપક કુમાર શર્માની સૂચના પર ચલાવવામાં આવી રહ્યું છે. Bureau report, Praveg T V.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.